આપ જોઈ રહ્યા છો Spark Today News. વિહાર સેવા ગ્રુપના 13મું સંમેલન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની નિશ્રામાં લાલબાગ જૈન સંઘ ખાતે યોજાયો છે. પોલીસ વિભાગના પીઆઈ કરુણાલ પટેલ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. શાસ્ત્રોથી નહીં, સાધનાથી જીતીશું. કર્મયુદ્ધ લાગી રે લાગી મનવા વિહાર સેવાની ધૂન શબ્દોને ચરિતાર્થ કરવા આજે લાલબાગ જૈન સંઘ માંજલપુર ખાતે વિહાર સેવા ગ્રુપના 250થી વધારે વિહાર સેવકો જૈન શાસનની સેવા માટે ઉમટી પડ્યા છે. અને તે દરમિયાન જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે, સાધુ સાધ્વીજી ભગવાન તો જૈન સમાજનું જંગમ અને હરતું ફરતું તીર્થ છે. જૈન દર્શન મુજબ શ્રમણ શ્રમણી ભગવંતોની વેયાવચ એટલે કે સેવા કરવાની ઉચ્ચ કોટીનું પુણ્ય બંધાય છે. વિહાર સેવા ગ્રુપના Vadodara ના કેપ્ટન રોશન ઝવેરીએ જણાવ્યું છે કે Vadodara માં આજથી 13 વર્ષ પૂર્વે આચાર્ય મહાબોધિ સુરી મહારાજની નિશ્રામાં સાધુ સાધ્વીજી ભગવંતોની રક્ષા માટે વહેલી સવારે 4થી 5 વાગે વિહારમાં જોડાઈ શકે તેવા યુવાન અને યુવતીઓની ભરતી શરૂ કરવા માટે જોતજોતામાં જૈન ધર્મના સાધુ સાધ્વી ભગવંતોની રક્ષા અને વિહાર માટે 300થી 400ની ફોજ ઊભી કરવામાં આવી છે. શાસન સેવામાં લાગે છે. આ અંગે જ વધુ માહિતી આપતા ઉત્પલ શાહે જણાવ્યું છે કે આજના સંમેલનમાં Vadodara ઉપરાંત ભાયલી, દરાપુરા, પાદરા, કિંખલોડ, હાલોલ, ડભોઈ, કરજણથી પણ વિહાર સેવકોને પોતાની ટીમ સાથે જોડાયા છે. આ અંગે આનંદ શાહે જણાવ્યું છે કે આ વર્ષની ઉત્તમ સેવા બદલ Gujarat ઝોનની ટ્રોફી Vadodara ને ફાળે ગઈ છે. Vadodara ના વિહાર સેવકોની ટ્રોફી આપીને મરોદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવારના શ્રેયસભાઈએ બહુમાન કર્યું છે. સાથે જ આ ઉપરાંત પોલીસ પ્રોટેક્શનનું કામ સંભાળતા પ્રદીપભાઈએ જણાવ્યું છે કે આજે આ સંમેલનમાં હંમેશા સાધુ સાધ્વી ભગવંતોના વિહારમાં મદદરૂપ થતા પીઆઈ કરુલાલ પટેલ સાહેબ, ASI assistant sub inspector Dalpatsinh Jadeja તથા ધર્મેન્દ્રભાઈ જાડેજાનું બહુમાન પણ કરવામાં આવ્યું છે. ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે વાક્ષેપ નાખી આશીર્વાદ પણ આપ્યા છે. આટલું સુંદર કામ કરવા બદલ બધા જ વિહાર સેવકોની કામ આશીર્વાદ તેઓ આપ્યા છે. આ કાર્યથી કેટલું ઉત્તમ કોટીનું પુણ્ય બંધાય તે પણ સમજાવ્યું છે. આજના કાર્યક્રમમાં સાધુ સાધ્વીજી ભગવંતોની આશા આખાએ Gujarat માં સુરક્ષા માટે કાર્યરત મોક્ષેશ મોદી પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે, માર્ગદર્શન આપ્યું છે તેમ રોશન ઝવેરીએ જણાવ્યું છે.
चाहे दो गांवों में काम विहार करवाओ, चाहे पांच गांवों में विहार कराओ, परंतु तुम्हारी विहार सेवा का फायदा केवल धर्म धुरंधर को मिलता है ऐसा नहीं है। धर्म धुरंधर का फायदा पूरे के पूरे भारत को मिलता है। तो एक तो सबसे पहले हम इस काम के लिए तुमको धन्यवाद देते हैं कि तुम सचमुच में जैन शासन की, जैन संघ की, श्रमण भगवान श्री महावीर स्वामी जी के द्वारा संस्थापित चतुर्विध श्री संघ के मंगल के लिए, शिव के लिए तुम बहुत अच्छा काम करते हो। इसके लिए मैं अपनी ओर से और अपने साधु साध्वी परिवार की ओर से। दूसरी बात, तुम लोगों का कार्य एक प्रकार से बलिदान जैसा है।
મોક્ષેશભાઈ, હું 2 મિનિટ આપીશ. વિહાર પોલીસ સેવા અને આપણા પોલીસ બી આપણને શું વ્યવસ્થા આપી રહ્યા છે અને એનો મેક્સિમમ લાભ આપણા મહાત્માને મળે એની શું વ્યવસ્થા છે, શું માર્ગદર્શન છે ને, એ પણ આપણે બધા જાણી લઈએ. આપણે મોક્ષેશભાઈને કહીએ અને ઇન્સ્પેક્ટરશ્રી આપણી જોડે પધારે છે, પછી આપણે એમને બી 2 વર્ષ 2 મિનિટની વિનંતી કરીશું કે આપણને એનું માર્ગદર્શન આપે.
એવી મુજને શ્રદ્ધા છે, ભાગ્યવારે શ્રદ્ધા છે, મુજ પહોંચાડે છે. એવી મુજને શ્રદ્ધા છે, ભાગ્યવારે શ્રદ્ધા છે, મુજને નગર में જોગી આયા રમતા રમતા કે
નમસ્કાર દર્શક મિત્રો, આજે Vadodara શહેરની અંદર વિહાર સેવા આવું એક સરસ મજાનું ગ્રુપ સાધુ સાધ્વી ભગવંતોની જે કંઈ વ્યાવચ સુંદર કરે છે, એમનું 13મું સંમેલન અહીંયા લાલબાગ જૈન સંઘ ખાતે મળ્યું હતું. આપણી સાથે વિહાર સેવાના કેપ્ટન એવા રોશનભાઈ ઝવેરી આપણી સાથે છે, એમના બધા સાથી મિત્રો કેપ્ટન આપણી સાથે છે. રોશનભાઈ, આજે જે કાર્યક્રમ યોજાયો એની અંદર ક્યાં ક્યાંથી લોકો પધાર્યા હતા અને હવે જ્યારે વિહાર સેવાની ખૂબ જરૂર પડવાની છે, કેમ કે હવે આ જે ચાલુ થશે એના માટેની તમારી શું યોજના છે, કેટલા લોકો આજે જોડાયા હતા અને કેવી રીતે કામ કરવાનું?
વિહાર સેવા ગ્રુપ છેલ્લા 13 વર્ષથી Vadodara શહેરમાં ચાલી રહ્યું છે. ગુરુ ભગવંતોના લગભગ એક્સિડન્ટ એવા પ્રસંગો બનતા હતા, એ ટાઈમે આપણે ઘણીવાર મહાત્માઓને એક્સિડન્ટના ટાઈમે વિચારતા હતા શું કરીશું. એ વસ્તુને ધ્યાનમાં લઈ 16 વર્ષ પહેલાં ભીવંડીથી વિહાર સેવા ગ્રુપની શરૂઆત થઈ હતી અને એ વિહાર સેવા ગ્રુપની શરૂઆત આચાર્ય ભગવંત મહાબોધિ મહારાજ સાહેબે વિહાર સેવા ગ્રુપની એક સ્થાપનાનું પ્રયત્ન લીધેલું અને દરેક શહેર વાઇઝ એ જતા જતા દરેક સંઘમાં વિહાર સેવા ગ્રુપની સ્થાપના કરાવી. Vadodara વિહાર સેવા ગ્રુપ આજે 13મું વર્ષ પૂરું થયું છે. વિહાર સેવા ગ્રુપ લગભગ પ્રાય 8 મહિના, ચાતુર્માસના 4 મહિના સિવાય પ્રાય 8 મહિના વિહાર સેવાના દરેક યુવાનો, એટલે જૈન સમાજમાં આજે Vadodara માં માંજલપુર, સુભાનપુરા, ભાયલી, ડભોઈ, વાઘોડિયા રોડ, એટલે Vadodara ના ચારે ફિરકામાં જૈન સંઘો છે. જૈન સંઘોમાંથી મહાત્મા Vadodara માંથી આવે અને Vadodara થી બહાર જાય એ માટે વિહાર સેવકો સંઘ વાઇઝ અમે કેપ્ટન બનાવેલા છે અને મહાત્માની જોડે જવાનું અને મહાત્માને રિટર્ન આવે સંઘમાં તો એમની સુરક્ષા હેતુ યુવાનો સવારે 4:30 5 વાગે એમની જોડે જતા હોય અને એમને જે તે જગ્યાએ જે તે સંઘ માટે જાય એની માટે આયોજન કરી અને એમની સુરક્ષાને જોડે રાખવા માટે આ વિહાર સેવા ગ્રુપની સ્થાપનાનું વિચાર્યું હતું. આજે 13 વર્ષ પૂરા થયા. સદનસીબે અને વિહાર સેવકોની પુણ્ય આ 13મા વર્ષે ઓલ ઇન્ડિયા વિહાર સેવા ગ્રુપમાં Gujarat ની ટ્રોફી હાઈએસ્ટ વિહાર, સારા વિહાર અને ઇમરજન્સી કરતા વિહારોમાં Vadodara વિહાર સેવા ગ્રુપને એનાયત થઈ છે. એટલે વિહાર સેવાના દરેક મેમ્બરોને અમે દિલથી દરેક કેપ્ટનો એનું અનુમોદના કરીએ છીએ. આજે ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન ધર્મધુરંધર મહારાજ સાહેબની નિશ્રામાં શ્રી લાલબાગ જૈન સંઘમાં લગભગ 300થી 350 યુવાનો ભેગા થયા હતા. એમાં દરેક સંઘોમાંથી યુવાનો આવેલા હતા, બહેનો પણ આવેલા હતા જે યુવા વિહાર સેવામાં જોડાય છે. એ બધાને અમે લોકોએ દરેકે દરેક જે કાર્ય કર્યા છે, જે આ એવોર્ડ સુધીનું અમારા પ્રસંગને જે મેમ્બરો થકી આ આટલા વિહારો અમારા થયા છે, તે દરેક મેમ્બરોમાંથી વિશિષ્ટ વ્યવહાર કરનારને, વિહાર કરનારને અમે લોકોએ એમને આ પ્રશસ્તિ પત્રથી એમનું બહુમાન કર્યું છે. અને ફરી કારતકી સુદ પૂનમથી અમારું 8 મહિનાના વિહાર સેવા ફરી શરૂ થાય છે અને ફરી બધા યુવાનો પૂરજોશે 8 મહિના આ વિહાર કરે અને નિર્વિઘ્ને ગુરુ ભગવંતોની આ સેવા પૂરી પાડે એ માટે આચાર્ય ભગવંતે બી અમને એક સરસ બોધપાઠ આપ્યો છે અને 8 મહિના ગુરુ ભગવંતોની આવી વ્યવહાર થઈ શકે એના માટે દરેકે દરેક મેમ્બરોએ આજે એક સજાગ થઈ અને વિહાર સેવાનું સંમેલનનું આજે એક સરસ આયોજન કરી અને એક સ્નેહ મિલન અમે કરેલું છે.
Vadodara માં કેટલા વિહાર સેવકો છે?
Vadodara માં એક્ટિવ અમારી પાસે 300થી 350 વિહાર સેવકો અને શ્રાવિકાઓ છે.
અને પોલીસ પરમિશન ને જે વિહાર કરતા હોય છે.
હા, આની અંદર ખાસ સુરતથી અમારી જોડે મોક્ષેશભાઈ પધાર્યા છે. અમને Gujarat ગવર્મેન્ટમાંથી વિહાર પોલીસ સેવા એનું આખું Gujarat ગવર્મેન્ટ જોડે લાઇઝનિંગ મોક્ષેશભાઈ અને સ્મિતભાઈ સુરતથી કરે છે. એમાં પ્રદીપભાઈ અમારા Vadodara નું સંચાલન કરે છે. જે મહાત્માનો રૂટ અમારી પાસે પહેલેથી આવી જાય તો એ મહાત્માને ગાંધીનગર કંટ્રોલ રૂમમાંથી પૂરેપૂરું વિહાર સેવાનું આયોજન કરી અને વિહારમાં પોલીસ સેવા, જે ઉપાશ્રયથી બીજા ડેસ્ટિનેશન સુધી ઉપાશ્રયમાં જવાનું હોય ત્યાં સુધીની પોલીસ બી અમને સેવા આપે છે. એટલે એવા પોલીસ ડિપાર્ટમેન્ટને બી આજે અમે પીઆઈ સાહેબ પણ ખાસ પધાર્યા હતા, એમનું બી અમે લોકોએ અભિવાદન કર્યું છે. અને Gujarat ગવર્મેન્ટ તરફથી પોલીસ ખાતામાંથી અમને ખૂબ સુંદર જૈન સાધુ સાધ્વી માટે એ લોકોની બી સેવા મળે છે, એના માટે અમે એ Gujarat ગવર્મેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. અને આ બધાના